તો હેલો દોસ્તો, કેમ છો બધા? આપણે અત્યારે જવાનું છે માધવપુર. માધવપુર આપણે વનમાં થોડુંક અત્યારે ઇતિહાસની વાતો અને જાણશું અને થોડું ઘણું જોશું. અહીંયા આગળ ઘણું છે અહીંયા જાણવા જેવું, એટલે આજ આપણે વનમાં જઈએ.
રોમ રોમ ભાઈઓ.
તો રસ્તામાં આપણે ડોહેલ બાપા ભટકી ગયા હતા, તેને લેતા જાય સિંગડિયા સુધી. તો દોસ્તો, દાદાને સિંગડીએ ઉતારી દીધા હે ને અત્યારે તો હું એકલો જાઉં માધવપુર. તો પાતાનું એ જંગલ આવી ગયું કે જ્યાં અમે હતા ઊભા હતા. તો દોસ્તો, માધવપુર પૂગી ગયા છે ફાઇનલી. દોસ્તો, અત્યારે અમે સુજલભાઈને સાથે જોડી અને અત્યારે વન તરફ જઈએ છીએ ભૂંગળો મારવા. સુજલભાઈ અમારી સાથે આવી ગયા છે, જો ગાડી હાકે છે. વન તરફ જઈએ અત્યારે અમે જોવા. જો ભાઈ, વનમાં એન્ટર થઈ ગયા છે અત્યારે. તમારે રોનક જોવો તમે ખાલી, એક નંબર હો, એક નંબર લોકેશન છે ભાઈ, જોઈ શકો છો.
રોમ રોમ ભાઈઓ.
Head over heels for that someone. Head for the hills for nothing, nothing. Running scared, screaming at the top of my lungs. In my many minds, in my many minds. My heart doesn't always agree. Doesn't always agree. What I'm thinking inside. What I'm thinking inside. Think about it, your gut can lie. Like when you're hungry, but it hurts.
આ છે વનનો ગુફા, ગુફા ગુફા કહેવાય ને સુજલ? જો ભાઈ, લોકેશન જો, એક નંબર હો. આ હરિદ્વાર જોઈ શકો છો દર્શકો, જૂનવાણી એકદમ મોરપીંછ. આ અહીંયા ખાણ છે, કાં ખાણ છે ને? અહીંયા ખાણ છે પાણાની, જોઈ શકો છો.
અત્યારે તો પાણી ભરાઈ ગયું બધીમાં.
હમ સેલનું પાણી છે ને?
હા, છેલ્લું પાણી. અહીંયા ઉપર હતું, આ ઉપરનું તો સુકાઈ ગયું પાણી.
જોઈ શકો છો દર્શકો. આની ઉપર હતું.
હા.
હમ જો દર્શકો, સુજલભાઈ અહીંના. જો ભાઈ, હરિદ્વાર, હરિદ્વાર થી અંદર કરીએ હવે શું છે જોઈએ હવે. પહેલાનું હો ભાઈ હરિદ્વાર.
આવવામાં તો હોય કાલે સમજી ગયું. હાલે. હું વનમાં આવું, વનમાં ઘેરે આવે ને ડાયરેક્ટ વહી જાય, મારે જવું મારે મંદિર. હા, બનાવીને આવ્યા ત્યાં રાખી હતી, રેસ્ટ કરવા જવું.
જોઈ શકો છો દર્શકો, અત્યારે લાઈવ એક નંબર લોકેશન છે.
રોકાય ને તું તો
હરફ સુજલ.
ક્યાં?
જો દોસ્તો સાપ
એટલે
જોઈ શકો છો દર્શકો, સાપ.
પાણી ના
અરે વિડીયોમાં ધ્યાન જ જવા દે ને. જોઈ શકો છો દર્શકો, અત્યારે આવી વસ્તુમાં ચોમાસામાં અત્યારે આ બાજુ એવા સાપ ને એવું બધું ઘણું હોય છે.
પાણીમાં તણાઈ તણાઈ ને પાણીમાં આવ્યા હોય.
હમ જો આનું કોતર કામ કેમ છે બાકી, જો ઉપર મંદિર બનાવીએ બોલો, જોઈ શકો છો. અંદર જઈએ, એકદમ સુનસાન, જોઈ શકો છો દર્શકો. હું ને સુજલભાઈ બે જઈએ છીએ અત્યારે. આનું લોકેશન એક નંબર છે એનું, જોઈ શકો છો તમે. અહીં પબ્લિક રે કાં શું રહી છે ને?
હા, એ બાપુ ને બધા રે.
જો ભાઈ આનું આનું કામ જો, એક નંબર કામ છે આનું, જોઈ શકો છો. હાથની કલાકારી એક નંબર. આગળ પણ જોઈએ આપણે બધું. જો અહીંયા પબ્લિક રહી છે, જોઈ શકો છો આગળ. બાકી ફરવા લાયક જગ્યા છે, મજા આવે એવું છે, બહુ જોરદાર આમ સુંદર જગ્યા છે, સુનસાન એકદમ મજા આવે એમ છે. શકો છો અત્યારે હજી પણ અહીંયા જ છે આ જો સાપ. તો રસ્તો આવ્યો હે જંગલમાંથી, ટૂંકમાં અહીંયા એ જગ્યાએથી ટૂંકમાં બહાર આવી ગયા છે. હવે પાછા જઈએ આગળ. જય ગણપતિ બાપા. એ છે ને હા, પણ બંધ છે અત્યારે, કારણ કે ટાઈમ બહુ ઝાઝો થઈ ગયો છે. સાત વાગી ગયા છે સાંજના, જોઈ શકો છો. અત્યારે આપણે અહીંયા ગાડીઓ છે, એનો મતલબ એમ કે હજી કોક પણ હશે ખરી, સાત વાગ્યા પછી પણ પબ્લિક હોય એમ. જો આ ટેકરી છે, એની પર આપણે ચડવાના છે. જો દોસ્તો એવડો મોટો શંખ મળ્યો છે, જોઈ શકો છો પહેલાનું બધું. હાલો અમારે સુજલભાઈ આગળ જાય છે. કેટલા પગથિયા છે સુજલ અંદાજે?
દોઢસો બસો હોય.
દોઢસો બસો પગથિયા છે ભાઈ ચડવાના. જો ભાઈ પગથિયા ચડીએ છે.
જો દોસ્તો, આ ટેકરી ઉપરનો નજારો છે, જોઈ શકો છો તમે. તો ઉપરથી એકદમ સરસ નજારો આવે છે. તો અહીંયા માણસો એમ તો હે. જો મંદિર બંદિરને એક નંબર દેખાય છે ને. અહીંયા ઉપર ટેકરી છે આ માધવપુરમાંથી, અહીંયા અત્યારે આવ્યા છે ને. જો અહીંનો નજારો જોઈ શકો છો, એક નંબર.
पीछे देखो, पीछे।
હાલો ભાઈ, હવે અત્યારે પગથિયા ઉતરી જઈએ છે.
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
જો દોસ્તો, પહેલાના જમાનાની આંખ જૂનવાણી કોતર કામથી કરી ગયેલ છે આ ભાઈ. કારીગરની કારીગરી કેમ છે બાકી, એક નંબર. દાદા
મારી મમ્મી એમ કહે મોટું મોટું ખાણ થઈ ગયું ને તો બાઈ ના પાડે છોડીને હું કાલે કપા કરું.
જોઈ શકો દર્શકો, જૂનવાણી મૂર્તિ ઘડી ગયેલો, એક નંબર. આ ગણપતિ દાદા. તો અત્યારે સાંજના સાત જેવું, સાત સાડા સાત જેવું થયું છે ને અત્યારે હવે અમે જઈ રહ્યા છે, કારણ કે બહુ મોડું થઈ ગયું, અંધારું થઈ ગયું એટલે હવે રસ્તા જોવો તમે ખાલી, રસ્તા કેમ છે બાકી, એક નંબર ને. આ કર્યો હું શું છે, તાળું નથી માર્યું ને એમ. જોઈ શકો છો દોસ્તો, માતા રૂક્ષ્મણીના અને કૃષ્ણ ભગવાનના લગ્ન થયા હતા અહીંયા. આ એ જગ્યા છે.
આ એનો માંડવો.
અમારા સુજલભાઈને અહીંયા વધારે ટૂંકમાં માહિતી છે, કારણ કે એ અહીંયા રહે છે ને એટલે. કઈ આ માંડું હોય ને સુજલભાઈ?
હા, અહીંયા ફેરા ફરે છે.
જો અહીંયા ફેરા ફરે છે માતાજી રૂક્ષ્મણી માતા અને શ્રી કૃષ્ણ અહીંયા ફેરા ફરે, જોઈ શકો છો. આ બધું એના જાનૈયા માટે બેસવા માટે જગ્યા બનાવી છે, એક નંબર. દોસ્તો અમે જઈએ છીએ હવે ડાયરેક્ટ ઘરે, કારણ કે અંધારું થવા આવ્યું છે. ટાઈમ સાડા સાત જેવો થઈ ગયો. તો અમારા નયનભાઈ જો પેકિંગ કરીને આવી ગયા સુજલભાઈને બે. તો અત્યારે આ બેને મારે લઈ જવાના છે. રાતનો જો નજારો ને જઈ રહ્યા છે હવે ગાડી લઈને અમે ત્રણેય, સુજલ, હું, નયન.
દોસ્તો, અત્યારે ભજીયાનો પ્રોગ્રામ થયો છે અમારે. જો બ્રેકફાસ્ટના ભજીયા.
આવો
જો ટાઈમ અત્યારે થયો છે
આ તો કઈ જવાના પેક કરી દઉં ને.
બાર અને પાંત્રીસ. જો અત્યારે ભજીયાનો પ્રોગ્રામ ગોઠવ્યો છે.
ઘટે તો ઓલી રાંધવાનું.
હાલો દોસ્તો, તો અત્યારે જો અમે ઘરે પૂગી ગયા છે. રસ્તામાં અત્યારે અંધારું હોવાના કારણે અમે વિડીયો ઉતાર્યો નથી, થોડો ઘણો ઉતાર્યો, બરાબર. ને અમારા નયનભાઈ ને સુજલભાઈને તેડવા ગયો તો હું, ને આજે આવી ગયા છે. આજે રેક પાસમનો તહેવાર છે એટલે એ રેક પાસમ કરવા આવ્યા છે બે, બરોબર. અને અત્યારે જો અમે બેઠા છે અને તમે હવે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ અમે. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. હવે અમારા સુજલભાઈ બોલશે, બરોબર. બોલો સુજલભાઈ, શું કહેવાનું છે તમારું?
તો આપણે આવી ગયા છે આજ મંદિર, અમારું ફૂઈનું ઘર છે ને આ મારા બનાવી પણ થાય છે, એટલે અમે આવ્યા છે મંદિર. તો મારા બનાવીની ચેનલમાં જો તમે નવા હોય ને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાઓ.